તો મિત્રો, જો અહીંયા સુરતથી ને હજી ખરીદી આવી ને એ બધું હરખું કરે છે મટીરિયલ. કોનું શું શું આવ્યું કેજીને.
આ મમ્મીનું.
આ મમ્મીનું.
આ બે મારી.
આ બે તારી સાડીઓ. સાડીઓ ને
ટ્યુનિક ને કુર્તી.
કેવું? યુનિક?
ટ્યુનિક, ટ્યુનિક.
ટ્યુનિક. હા.
આ મારા મમ્મીની મગાવી.
હા, પછી ઈ?
ખ્યાતિની.
ઈ ખ્યાતિની બે.
હજી ક્યાં ગઈ? આ ત્રણેય ખ્યાતિની.
ત્રણેય ખ્યાતિની.
હા.
અલગ અલગ પ્રસંગમાં પહેરવા માટે રનિંગમાં. અને આ કુર્તીઓ.
બોલો પાથરો સાદા.
કાંઈ નથી બોલો. આ કુર્તી.
આ ઈ કુર્તી, બે કુર્તી, ત્રણ.
બે.
બે.
ત્રણ. આ મારી ત્રણ.
હા.
આ ટ્યુનિક ત્રણે.
આ ખ્યાતિના.
હા. આ ટ્યુનિક ખ્યાતિના.
હું કરતી.
આ ટોપ.
અને જો મીસાબેન માંથી ને મંદિરમાંથી વેર વિખેર કરે બધી. રામદેવ પીરનો ઘોડાને જો ઉપાડી લીધો.
આ કુર્તી.
આ કુર્તીઓ. વાહ ભાઈ વાહ. આ નીચેની ત્રણ હે ઈ કપિલની, આ ઉપરની ત્રણ હે ઈ?
ઈ કઈ નથી ખબર.
આ એક પપ્પાની હે.
એક પપ્પાની છે.
હા, મહેશભાઈની એ છે ને એક બે આમાં.
પાસે લઈ આવે.
ટંકોરી જો તો ઉપાડી લે હે.
થઈ ગયું ને? હાલો.
ખુડ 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 કર.
મીસા હાટુય કેવા હાઈ ક્લાસના રમકડા આવ્યા હો, જે હું તમને આગળ બતાવું ઉપર જઈને.
ન્યા કોણ
હે?
ન્યા કોણ લઈ આવશે ઉપર?
ઉપર હું લેતો જઈ. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. જો અત્યારે ખાઈ પીને આવી ગયા છીએ આપણા રૂમમાં અને વાગ્યા છે 10:45 થયા છે અત્યારે. મહેમાન આવ્યા હતા બેસવા મામાની, એટલે મામી ને મામા બેસવા આવ્યા હતા, 10:45 થઈ ગયા. અને જો આગળ રૂમમાં આવ્યા મીસાને લઈને ઉપર. ને જો હમણાં થોડાક દી થયા કંઈ વિડીયો બનાવતા નહોતા, કારણ કે મારા ફઈન દીકરા ઓફ થઈ ગયા હતા, એટલે કંઈ ટાઈમ રહેતો નહોતો. સવાર સાંજ બેસવા જતા ને એવું બધું હતું. એક બે જણા એમાં હોય, વળી પાછા શોરૂમે રહેવું પડે, એટલે બે ત્રણ જણા ન્યા હોય, એટલે વારાફરતી વારાફરતી બધું હાલતું.
એટલે હમણાં જાજા ટાઈમ થયા કંઈ વિડીયો કંઈ બનાવ્યો નથી. અને કપિલને ખ્યાતિ ગયા હતા સુરત લગ્નમાં, એને લગ્ન હતા તે સુરત ગયા હતા અને પાછા ત્યાં એના સગા સંબંધી વધારે હતા એટલે ત્યાં થોડાક દી વૈયા ગયા હતા. 8-10 દિવસ જેવો ટાઈમ વહી ગયો હતો ત્યાં, કારણ કે બધાને ઘેરે તો જવું પડે ત્યાં ગયા હોય એટલે. અને પાછો કંઈએ જઈએ, કંઈએ જવાનો પાછો ટાઈમ વેત મળે નહીં, એટલે બધું થયું હતું ભેગું. અને જો કપિલ ને ખ્યાતિ મિશા હાટું નવા નવા રમકડા લઈ આવ્યા છીએ, બતાવું તમને. જો જો મિશા ને મમ્મી રમે છે. જો આ રિમોટ કંટ્રોલ વાળી ગાડી, લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ, જઈ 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 હલવાઈ ગયું અહીંયા. આડું કરી નાખ્યું લૂમ. જે એક આ મોટર છે, પછી એક આ છે, પછી આ ચક્કી ને ખિચકોલી ને ઈ છે. મસ્ત આમ ચાવી ભરાવીએ ને એટલે હાલે આવી રીતના. જો આમ, જો આ રીતના હાલે.
ક્યાંથી આવ્યા લાગે.
પછી જો આવી બધી વસ્તુ છે, આ ઘૂઘરા છે બધા. જો કપિલ ને મમ્મી ત્યાં બેસવા જ ગયા હતા, જો આગળ આવ્યા છે એટલે નીચે ડેલો ખોલવા જાય છે. જો આ પ્લેન ને બધા આવા સરસ મજાના રમકડા લઈ આવ્યા મિશા માટે. આવા બલૂન છે, બે પ્લેન છે, બે બલૂન છે, હેલિકોપ્ટર અને આ ગાડી તો હતી જ. એવી બધી વસ્તુ લઈ આવ્યા છે. મિશાને હમણાં સારું નહોતું રહેતું કા,
પાછી શરદી ને ઉધરસ થઈ ગઈ.
પાછી બીજી વાર થઈ. હમણાં પાછો ઓલા ઠંડી પડી ને બે દિવસ એમાં પાછી લાગી ગઈ.
એમાં લાગી. વાતાવરણ કઈ નથી જો ને, થાયા કરે ફેર બદલી.
જો કપિલ ને મમ્મી આવી ગયા છે. અને જો આજે છે શિવરાત્રી, ભજનની ધબધબાટી હાલે છે. અહીંયા બાજુમાં શિવ મંદિર છે ને ત્યાં એને બગડાટી બોલે, અહીંયા સંભળાય છે ચોખ્ખું એકદમ. મોબાઈલમાં કદાચ નહીં સંભળાતું હોય.